કે તમે કલ્પના કરો કે આઉટ ઓફ વે જઈને, એટલે તમારી પાસે કાગળિયા હોય કે ન હોય, તમે લાયક હો કે ન હો, તમને લોન જોતી હોય તો બુદ્ધિપૂર્વક તમને લોન આપી દે પોતા કે ચેરમેન સહકારી મંડળીઓ, તો એ તો સ્વાભાવિક એનો ઋણી રહે ને, ઋણી રહે એટલે તો મત ઓફિશિયલી મોટા ભાગે એને જ આપે.
સ્વાભાવિક,
એટલે જો અત્યારે બે પોઈન્ટ એકત્રીસ કરોડ લોકો ગુજરાતના સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા હોય અને રાજ્ય સરકાર, અરે amit shah એવું માને છે કે હવે બે લાખ ઉમેરવાના છે આખા દેશમાં મંડળી, એમાંથી પણ મોટા ભાગની ગુજરાતમાં, એટલે ટૂંકમાં હજી પચાસ લાખ કે એકાદ કરોડ લોકો ઉમેરાશે. એનો અર્થ શું થયો કે ત્રણ સાડા ત્રણ કરોડ લોકો સીધી રીતે સહકારી ક્ષેત્રમાં જોડાશે. સાડા ત્રણ કરોડ, સાડા છ કરોડની સંખ્યામાંથી સાડા ત્રણ કરોડ સહકારી ક્ષેત્રમાં હોય અને મોટા ભાગનું સહકારી ક્ષેત્ર ભારતીય જનતા પાર્ટીનું છે. તો વિચાર કરો, એને ચૂંટણીમાં તમે ને હું ગમે એટલું મથીએ, મીડિયા ગમે એટલું કોસે, જનતા ગમે એટલા માથા પછાડે, વિપક્ષ ગમે એટલા ધરણા પ્રદર્શન કરે, કાંઈ મેળ પડે?
ક્યાંય નહીં.
કારણ કે બધા કમિટેડ વોટર્સ તો છે. તમારી જાણ ખાતર ગુજરાતમાં હાઉસિંગ સોસાયટી ઓગણત્રીસ હજાર છે. ડેરી જે કહેવાય ડેરી, નાની મોટી rajkot ડેરી સોળ હજાર ત્રણસો ને ઓગણીસ, એગ્રીકલ્ચર ક્રેડિટ સોસાયટી દસ હજાર બસો ને નેવું, મજૂર સંઘ ચાર હજાર એકસો ને બે, ગ્રાહક સુરક્ષા મંડળ જેને કહેવાય એ સહકારી માસીન છોકરો એક હજાર નવસો ને આઠ, માર્કેટિંગ યાર્ડો જેટલા સત્તરસો ને બાર અને મત્સ્ય ઉદ્યોગની મંડળીઓ જે નાની મોટી આવે છે એ છસો ને સડસઠ. એટલે આ બધું થઈ અને આપણી પાસે પંચ્યાસી હજાર જેટલી સહકારી મંડળી છે અને એના અઢી ત્રણ કરોડ લોકો એમાં જોડાયેલા છે. જેમાંથી ભારતીય જનતા પાર્ટી પાસે બાવીસ જેટલી સુગર મંડળી, ચોવીસ જિલ્લા સહકારી સંઘ, બસો અગિયાર માર્કેટિંગ યાર્ડ, ત્રણસો જેટલી જિલ્લા ખરીદ વેચાણ સંઘ, પછી જિલ્લા sahakari bank, રાજ્ય sahakari bank, કેન્દ્રીય ભંડાર, અપના બજાર, સહકારી ભંડાર, આ બધા ઉપર ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ છે. બોલો ક્યાં જશો તમે? આપણે એક હાઈકુ અમને એક ભાઈએ કીધેલું, શું ખાસું હવે વવાય છે ઇમારતો ખેત ધરામાં. શું ખાસું હવે વવાય છે, ખરેખર તો અનાજ વાવવું જોઈએ ને ધરતીમાં, તો વવાય છે ઇમારતો સિમેન્ટની ખેત ધરામાં, ખેતરમાં ઇમારતો બનાવવામાં આવી રહી છે. આપણે ખાસું શું? પણ મેં એને જવાબ આપ્યો સામે હાઈકુનો જવાબ હાઈકુથી કે ક્યાં જશું હવે, આપે છે ધમકીઓ સગા સંબંધીઓ. <laughs> ભલા જ્યાં આપણે રાહત મળવી જોઈએ તો ધમકી આપે છે.
ધમકી આપે છે.
એમ તમે હવે મત ક્યાં નાખશો? તમારા બધા જેટલા લોકો છે તમારા છે, એટલે કે ભાજપના છે. અત્યારે સહકારી ક્ષેત્રનું અરબો ખરબોનું ટર્નઓવર ધરાવતી મોટા ભાગની પંચ્યાસી હજાર જેટલી મંડળીઓ ભારતીય જનતા પાર્ટીના કાબુમાં છે. હવે તમે અહીંયા ટીઆરપી કાંડ બને કે મોરબીમાં પુલ તૂટી જાય, હરણી કાંડ વડોદરામાં બને કે ટીઆર અહીંયા હોસ્પિટલ હળગી જાય, કો ક્યાં ફરક પડતા હે? મત તો કન્ફર્મ છે.
ચૂંટણી જીતવા માટે જેટલા મતદારો જોઈએ છે એ તો કમિટેડ છે, તો કૂચે મારો તમે, તમારે ગમે એટલું કરો કોઈ ફરક નહીં અલબત્તા.
કમિટેડ છે.
એટલે હવે સહકારી મંત્રાલય જે amit shah જેના મંત્રી બન્યા છે એ લોકોએ નક્કી કર્યું કે હવે સહકારી ક્ષેત્ર ઉપર આપણે કરડી નજર રાખવી. ડ્રોનથી બાજ નજર કયો તો બાજ નજર, કરડી નજર કયો તો કરડી નજર, ડ્રોન સિસ્ટમથી કયો તો ડ્રોન સિસ્ટમથી. ટૂંકમાં આની ઉપર કેપ્ચર કરીને આપણા જૂથના, એમ કે જયેશભાઈ હાન થઈ જાય એમ નહીં, એ લોકો એવું ઈચ્છે છે કે ભાઈ કોઈ સહકારી મંડળીને પોતાના બાપી કે પેઢી ન માનવી, એટલે અમારું જ છે ને, આ કોઈએ ગરવું નહીં, એવું જયેશભાઈ એક વખત કીધું હતું રાદડિયા કે ભાઈ મારા બાપુજી આ ખેતી કરેલી છે એટલે એનો પાક લણવાનો અધિકાર મને છે. તો બધા લોકો કે ઓકે વાંધો નથી, પણ હવે તમે એકાધિકાર નહીં, અમને કંઈક ભાગ આપો મલાઈમાં. અને તમારી જાણ ખાતર આ એક જ ક્ષેત્ર એવું છે એમાં નરો સૌથીમાં વધુ સૌથીમાં વધુમાં વધુ સગાવાદ, સૌથી વધુમાં વધુ મામકાવાદ, સૌથી વધુમાં વધુ ભ્રષ્ટાચાર, એ શિષ્ટાચારની જેમ હાલે, ફરિયાદ જ ન કરી શકો. એની ભરતી એના કૌભાંડો છાપામાં આવેલા છે. આ આમાંની એકે વાત મારી મૌલિક નથી, બધું અખબારોના પાને ચડેલી વાત કરું છું. ગુજકો માર્શલમાં એકસો ને ચાલીસ લોકોની ભરતી પૈસા દઈને કરી, તેને કોર્ટમાં કેસ છે કાઢી મૂકવા પડે, હાહાકાર મચી ગયો, છાપામાં આવ્યું. અહીંયા rajkot બેંકમાં જે એક જમાનામાં પોપટલાખા સોરઠિયાની હત્યા થઈ હતી, અનિરુદ્ધ જાડેજાએ કરી હતી.
હમ
કોઈને એ બધા હત્યા કરી હત્યા કરી એ બધું બોલે, શું કામ કરી કોઈ પૂછતું નથી. એ ખબર છે, એ વાત વાતમાં બોલે, છાપામાં આવેલી વાતો છે. પણ વાત એમ હતી કે એ એમ કહેતા હતા જે તે સમયે ઇતર કાસ્ટના લોકો કે ઇતર જ્ઞાતિના લોકો જ્યારે મત પર આપણે ઓલું કરવા જાય નોકરી માટે, તો શું કહેતા કે નોકરી જો અહીંયા જોતી હોય ને તો પટલાણીના પેટે તમારે જન્મ લેવો પડે. આ વાત બધાને કહેતા હશે, એ વાક્ય અનિરુદ્ધસિંહને લાગી આવ્યું, એમાં મર્ડર સુધી વાત પહોંચી કે ભાઈ સહકારી ક્ષેત્રમાં અમારે મત જો આપણે જોતું હોય નોકરી તો પટેલ હોવું જરૂરી શું કામ, બીજું કોઈ ક્વોલિફિકેશન નહીં?
નોકરી જોઈએ
નાય. મેં કીધું ને અહીંયા બાપી કી પેઢી જેવું પોતીકા નિર્ણયો હાલે, કોઈ કાંઈ કરી ન લે. એટલે આવું ધીંગું સરકારી તંત્ર, સહકારી તંત્ર છે, નકરો પૈસો જ પૈસો છે. એના ચેરમેન એને તમે એની અસ્કયામત ગણો તો ખબર પડે. એની ઓફિસ તમે જુઓ, એના ઠાઠમાઠ જુઓ, એને કાર, ગાડી, બંગલા તમે જુઓ. કેબિનેટ મિનિસ્ટરે પાણી ભરે સાહેબ. ગોંડલનું માર્કેટિંગ યાર્ડ એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ છે, એશિયાનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગોંડલનું. હવે એની ઉપર જેનો દબદબો હોય એને કોણ તમે તો પૈસાને તો પૂર થયું ને. અને બધા ખેડૂતો ઉપર તો પાછી હાથ રહે જ.
નાગરિક સહકારી બેંકો, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘો, ગ્રાહક સુરક્ષા મંડળો, ફલાણા દૂધની ડેરીઓ, આ સહકારી બેંકો ને જિલ્લા સંઘો, જેટલું પણ જેને સહકારી શબ્દ વાપરવામાં આવે છે એ હું ને તમે માનીએ એવી કોઈ ધર્મની ગાય છે નહીં.
Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.